શું કામ એને બ્લોકવિભાજન મોટું કે એકત્રીકરણ મોટું એ નથી વિચારવાનું. સત્તા પ્રકાર કોના તરફેણમાં છે એ વિચારવાનું. પહેલાં તમારી નોંધ એક જ નોંધના અનુસંધાને છે. નોંધ મજૂર કોને કરી? મામલતદારે. તો એનું વિભાજન કરવાનો અધિકાર મામલતદારને નથી, એ ક્યાં જશે? પ્રાંતમાં. હવે એકત્રીકરણ કરવું છે તો મામલતદારને દેવાનું છે, કારણ કે એકત્રીકરણનો બધો તખતો ક્યાં જશે? મામલતદારની અંદર. તો એકત્રીકરણની અંદર એકત્રીકરણ એટલે શું એ તો બધાને ખબર છે ને? એકત્રીકરણ એટલે બે સર્વે નંબરો એનું વિલીનીકરણ કરી નાખવું, એક કરી નાખવું, બરોબર? લાખો વર્ષો પછી કે એમડોસા ગેલેક્સી આવે છે આપણી બાજુ, ખબર છે ને? પૂરપાટ ઝડપે આવે છે. એનું વિલીનીકરણ આપણી દૂધગંગા હારે થવાનું છે, મિલ્કી વે હારે. બસ એનું નામ એકત્રીકરણ. એકબીજા હારે ભટકાય અને વિલીનીકરણ થશે. કેટલાને ખબર છે એ? હા, તો એ તો બ્રહ્માંડમાં આગળ આવી ગયા આપણે, આપણા બ્રહ્માંડમાં આવી જાય. તો બે સર્વે નંબરો છે તમારી પાસે, એમાં નાનો સર્વે નંબર મોટાનામાં વિલીનીકરણ થઈ જાય. જનરલ આ નિયમ છે. બેથી વધારે હોય તોય તમે એકત્રીકરણ યોજના નીચે લઈ શકો, પણ હિમજા વગરનું કાંઈ કરવાનું થતું નથી. અનિવાર્ય જરૂરિયાત હોય તો જ કરવાનું, નકર હળી હાંઠીકડી કરવા જવાનું થતું નથી, ભલે કટકા જુદા પડ્યા. ક્યારે કરવાના? માનો કે તમારે એનએની પ્રક્રિયા કરવી છે, તો એનએની પ્રક્રિયા કરવી છે તો એક ફાઇલનો વજન એક ફિક્સ હોય છે, સમજ્યા? ખટારો બાંધો ને તો એક ટનનો વજન એટલો હોય અને વીસ ટન વજન લઈ જાવ તો હોય ભાડું એટલું જ હોય. સમજાઈ ગયું ને ભાડું? તો ત્રણ ફાઇલ હલાવો તો ત્રણ ગાડી હાલે, ખટારા હાલે, સમજ્યા? હા, એટલે એક જ ગાડી હલાવી હોય તો વિલીનીકરણ કરી નાખો, એકત્રીકરણ કરી નાખો, એટલે તમારી એક જ ફાઇલ હલાવવાની થાય. બીજા નંબરમાં બીજો ફાયદો એ થાય એકત્રીકરણ વખતે, જોકે આપણે આમાં નથી પડતા, આ બિનખેતીનો પ્રશ્ન થઈ ગયો, કારણ કે એ વિષય તો બિનખેતી થઈ ગયો ને, કે ભાઈ માર્જિન મની છોડવું હોય, રોડ ઉપર મારે નથી છોડવું, મારે છેડાની જમીન દેવી છે સરકારને, તો એકત્રીકરણ કરી નાખું તો આ જશે ને, આનો સર્વે નંબર તો મારે અહીંયા જ દેવો જોઈએ ને. અમારે પાછલાનો જે છે આ બધો ભેગો કરીને પૂછડાઈ દેવો છે મારે ટીપી બેઠા પહેલા, તો એકત્રીકરણ કરી નાખું તો થાય ને. બીજા નંબરમાં મારું પ્લોટિંગ હરખું થશે, નહીંતર ત્રણ ફાઇલનું પ્લોટિંગ કરીશ તો રોડ રસ્તામાં મને બધાના મોઢા હરખા ને ઊંડાઈ હરખી મળશે નહીં. ભેગું કરી નાખીશ તો મને ઊંડાઈ હરખી ત્રાસિયા ઓછા પડશે. બે ભેગા કરી નાખો તો ત્રાસ નીકળી જાય ને, છેડો એક ત્રાસ લઈએ અને છેલ્લો ત્રાસ બળતું ઘર કસરા પર કરવું હોય તો થાય, દઈ દેવાનું હોય ચાલીસ ટકામાં તો દઈ દઈએ. આવા બધા અનેક ફાયદા હોય એટલે એકત્રીકરણ કરાય. મારે ખેતીએ ખેતીની જમીન રાખવી છે તો એકત્રીકરણ કરાય નહીં. ટુકડા ધારા નીચે જતો હોય તો એકત્રીકરણ કરાય, કે મારો એક ટુકડો ટુકડા ધારાની એકત્રીકરણ કરવી શરતે મેં ખરીદો છે તો એકત્રીકરણ ફરજિયાત ત્રણ વર્ષમાં કરી લેવું જોઈએ. બાકી સ્વતંત્ર ટુકડો છે, તમારે કાંઈ જરૂરિયાત નથી અથવા તો મૂળમાંથી ટુકડા ધારો લાગુ નથી પડતો એવો ટુકડો છે, તો જરૂર વગરનું એકત્રીકરણ કરવું નહીં. રેડી? જરૂરિયાત હોય ત્યારે કરવું. એ તો અમથું છે જ ને, તાવ આવ્યો હોય તો જ દવા લેવાય ને, શરદી થઈ હોય તો જ દવા લેવાય, નકર કાંઈ ઓલો કફ સિરપ છે એ મજા આવે છે એટલે પીધારો ખાય નહીં. જે વસ્તુની જરૂરિયાત હોય, જેમ વારસાઈ કેમ જરૂરિયાત હોય ત્યારે કરીએ છીએ, એમ એકત્રીકરણની જરૂરિયાત હોય તો જ કરાય. શું જરૂરિયાત મેં તમને સમજાવી દીધી. હવે એકત્રીકરણ કરવાની જરૂરિયાત ઊભી થાય છે આપણી, તો ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ સ્ટેમ્પ, નામ, સરનામું, તારીખ, મામલતદાર સાહેબ શ્રી જે લાગુ પડતા હોય તે, જમીનનું એકત્રીકરણ કરવા બાબત, મોજે ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, બ્લોક નંબર ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા. એકત્રીકરણમાં વધારે બતાવવા પડશે ને તમારે.
નીચે જણ જણકો અમારું એકત્રીકરણ કરી આપવા નમ્ર વિનંતી. અરજદારનું નામ, ખાતા નંબર, સરનામું, ધંધો, ગામ જે ધારણ કરતા હોય તે. હવે બધા વર્ણન કરી નાખો. મેં છ લીટી બતાવી, તમારે જેટલી થતી હોય એટલી, બે થતી હોય બે, ત્રણ થતી હોય ત્રણ, ચાર થતી હોય તો ચાર. એકત્રીકરણ કરવાની જમીન જોડા જોડા આવેલ છે. એકત્રીકરણના ત્રણ નિયમો. એક, જમીનનો તમારો શેઢો મળવો જોઈએ. શેઢો મળવો જોઈએ કહું છું, ખૂણો મળે તો હાલે, આખી દિશા મળવી જેવું જરૂરી નથી. એક શેઢો મળવો જોઈએ. હળંગ આમ ટ્રેક્ટર હાલ્યું જવું જોઈએ એટલે શેઢો મળે છે. બે, કોઈના અંદર હક ન હોવા જોઈએ. હલનના હક એવું કશું વચ્ચેથી હોવું જોઈએ, સાઈડમાં ભલે હોય, એકત્રીકરણ થાય છે ત્યાંથી હોવા જોઈએ નહીં. એટલે કે કબજો સરખો હોવો જોઈએ, કબજા હક સરખો હોવો જોઈએ, એના માલિક સરખા હોવા જોઈએ. જેટલા સાત નંબર છે એ સાથે સાત નંબરમાં માલિક સરખા. એકમાં પર્સન્ટેજ લીખા છે તો બીજામાં પર્સન્ટેજ જુદા હોય તો ન હાલે. માનો કે અમારા બેનું એક સર્વે નંબર છે, હવે એકત્રીકરણ કરવું છે, અમે બે ભેગું લીધું છે ભાગીદારીથી. પેલા મેં બે પચાસ પચાસ ટકાનું એક સર્વે નંબર છે, બાજુનો બીજો સર્વે નંબર તો એ સાઠ ચાલીસથી લીધો, તો હવે એકત્રીકરણ ન થાય, કારણ કે પછી ભાગ કેવી રીતે નક્કી થશે સાઠ ચાલીસનો પચાસ પચાસ ટકાનો? બરોબર છે. એટલે માલિકી એક સરખો હોવો જોઈએ. તો એ બધું છે. તો કે આ જોડાજોડ છે, અન્ય વિગતોમાં બધું સરખું છે, આ સ્થળ બરાબર છે, તારીખ હજી સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ. સત્તા પ્રકાર એક નવી શરતનો હોય ને એક જૂની શરતનો હોય. બિનખેતી પાત્રવાળો ભલે નીકળી ગયો હોય શબ્દ અને ઓલો હોય તો હાલે નહીં. બેનો સત્તા પ્રકાર એક સરખો હોવો જોઈએ તો એકત્રીકરણ થાય. પછી નીચે સહી કરી નાખો, એકત્રીકરણ કરવાની છે, એમાં જેટલા સાત નંબર નામ હોય એ બધા. અને પછી જે છે એ એક અરજદારનું સોગંદનામું આપી દો. દરેક વસ્તુ થશે સોગંદનામાને આધારે જ કે તમે પ્રક્રિયા મૂકી છે, આથી હું નીચે સહી કરનારા અમો જેટલા હોય એટલા નામ આજ રોજ સોગંદ ઉપર જાહેર કરીએ છીએ કે અમો ગામ ખાલી જગ્યાના સર્વે નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરું છું અને મારી નીચે જણાવેલા બ્લોક નંબર ખાતેની જમીનનું એકત્રીકરણ કરવા મેં અરજી કરેલી છે. એ બધી વિગત લખી નાખો, જેટલા ખાતા હોય તમારા સર્વે નંબર હોય એ બધાની વિગતો, બ્લોક નંબર, ક્ષેત્રફળ, સત્તા પ્રકાર, કયા હકથી જમીન ખરીદાવે છે, ખરીદ કરેલી, વારસાઈ એ જુદી જુદી હોય તો હાલે. એક જમીન વારસાઈથી મળી હોય બાજુ મેં ખરીદ કરેલી હોય તો એ ચાલે. અને ઉપયોગ, ખેતી લાયક ઉપયોગ બધાયનો હોવો જોઈએ. જરાયતન હોય તો જરાયતન ને બાગાયતન બે અલગ અલગ હાલે નહીં. એક જરાયતન એક બાગાયતન હોય તો હાલે નહીં. ઉપરોક્ત વિગતની જમીન મારા કબજા ભોગવટા મારી માલિકીમાં છે. સદરુ જમીન એક જ સત્તા પ્રકારની, એવો ને શબ્દ મોન્યા, એક જ સત્તા પ્રકારની તેમજ જોડાજોડ આવેલી હોય અમો એકત્રિત સર્વે નંબરની નવેસરથી માપણી કરવા તેમજ માપણી ફી ભરવા ખુશી છીએ. જે ઉપર જમીન એકત્રીકરણ કરવા હુકમ કરવા વિનંતી. અમારો લખાયા મુજબ જવાબ સાચો છે, સમજી વિચારીને અમે નીચે સહી કરેલી છે, જે અમને કબૂલ મુજબ બંદર કરતા છે. નીચે બધાની સહી કરી નાખો, એફિડેવિટ કરી નાખો અને હવે મૂકી દો. એટલે ચેકલિસ્ટ પ્રમાણે શું છે તો કે અરજીપત્રક આપણે વાંચ્યું એ છે, તો કે હા. કોર્ટ ફી સ્ટેમ્પ ત્રણ રૂપિયા લગાવી છે, તો કે હા. અરજદારનું સોગંદનામું હમણાં આપણે વાંચ્યું એ છે, તો કે હા. જમીનનું ટ્રેસિંગ મેં તમને શીખવાડી દીધું કે નકશો તો તમારે આના છે ને પહેલાં સરકારી માપણી કરાવી લેવી બધાની. આમાં હાથનું ટ્રેસિંગ નથી, મૂળ સર્વે નંબર છે તમારો, તો તમારી હદ માપણી તો તમે કરાવી શકો ને, પૈકી હોય તો પૈકી, હિસ્સા માપણી નથી થતી કાંઈ નહીં. જોકે પહેલાં હિસ્સા માપણીનો તખતો ચોખ્ખો કરી લેવાય, નકર ગોબરું બધું થાય પાછું. તમારું એક ઘીહોળા કાપતા હોય ને એક ઘીહોળું કરવું હોય ને પછી કરવું ભેગું કપાઈ જાય તો આખું શાક બગાડશે. એટલે ટાઇટલ ચોખ્ખું કરીને પછી જ એકત્રીકરણ કરવું, નકર આખી આખી મિલકત પછી હલવાઈ જાય ને અંદર.
બારકોડ સ્ટીકર લગાડેલું છે. આ તમે દેશો ને એટલે વીસ રૂપિયા દેવો એટલે બારકોડ સ્ટીકર લગાડીને તમને આ પોટ ફાડીને આપી દેશે. એટલે અરજીપત્રક સ્વીકાર્યું, અરજદારનું નામ, સરનામું, ચેકલિસ્ટ. આ બહુ ધ્યાનમાં નહીં લેવાનું, આટલા દિવસમાં કાંઈ થશે નહીં, પંદર દિવસમાં પણ થાય ત્યારે પ્રક્રિયા આગળ પ્રક્રિયા આગળ હાલશે, એટલે તમારું કામ એ થઈ જશે. હાલો, બોલો હવે, કાંઈ વાંધો નહીં.